જય ગૌ માતા મિત્રો. તો આજે આપણે જે હમણાં થોડાક દિવસથી આ જે વાતાવરણ આહિર સમાજના નવયુવાનોને બદનામ કરવા માટેનું બની રહ્યું છે, એને ખુલાસો કરવા માટે આપણે અત્યારે પરમ ગૌ ભક્ત અર્જુનભાઈ આંબલિયાના માતૃ માતૃશ્રી બેઠા છે અને થોડીક આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો, વિડીયો ખાસ કરીને શેર કરી દેજો, કેમ કે સજ્જન માણસને મૌન રહેવું ને એ પણ પાપ છે. એટલે ખાસ કરીને જે સત્ય છે એ બાજુ આપણે જવું એ વસ્તુ જરૂરી છે. તો જય ગૌ માતા, શ્રી કૃષ્ણ. આજે એક દિવ્ય આત્મા સાથે આપણે મળ્યા છે, કેમ કે આજે કોઈ સંકલ્પ લઈ અને ગૌ માતા માટે થઈ લડત કરવી અને એ લડતને આમ આગળ વધવું એ પણ એક ઉમદા વિચાર છે. એક એવા દિવ્ય માણસ દ્વારા કહેવામાં આવ્યું કે તમને એક સારો વિચાર આવે ને એના ભેગા એક નવ્વાણું નેગેટિવ વિચાર આવે, પણ એક સારા વિચારને પરિપક્વ કરવો ને એ પણ એક મોટો સંઘર્ષ છે. તો આપણે જાજો સમય ન લેતા પહેલા અર્જુનભાઈના માતૃશ્રીના છે. માજી, અર્જુનભાઈએ નાનપણથી ઘરનું કેટલું કામ કર્યું?
અર્જુનભાઈ ખૂબ નાનપણથી કામ કર્યું. પસા પસા નવ વર્ષની ઉંમરમાં પસા વીઘાની માંડવીને એકલે અલગમાં ઓરી હતી.
કેવડા કેવડા હતા? નવ વર્ષની ઉંમર.
ઓખનર કે કામ ક્યાંય અલગ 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 કે એકલા ઓરતા.
હા, અલગ અલગ
ઉંડરિયા નાખે ને તો અર્જુનભાઈ દેખાતો નહીં તો અલરમાં કેમ પુગાતો હોય, એવી રીતે કામ કર્યા કામ કર્યા ઘણા કર્યા ભગવાન એને સદબુદ્ધિ દીધી, ઘણા કામ કર્યા.
હા, બરોબર. અને નાનપણમાં ટૂંકમાં અટાણાજી બધા એમ કહે આ વાયડાઈ ના તે, તો ત્યારે નાનપણમાં આજે અટાણે એમ કહે ઘણી વખત આમ બોલતા હોય ને તો ઘણા એમ કહે કે અભિમાનથી બોલે છે, બરોબર? તો આમ એનું નાનપણ કેવી રીતનું એનું?
નાનપણની વાયડાઈ હતી, હાવ કઈ આમ ભોળ નહોતા, પણ હા આમ સત્ય હાચી રીતિ, બાકી અસત્ય નહીં.
હા હા, સાચી સાચી રીતે નાન, હા વાયડાઈ હતી પણ ટૂંકમાં સાચી રીતે આમ હતી, ખોટી રીતે નહીં આમ ટૂંકમાં.
વાયડાઈ હતી પણ હાચી રીતે, ખોટી રીતે ના, સત્ય.
એટલે કહેવાનો મતલબ માજીનો એમ છે કે વાયડાઈ હતી પણ સિદ્ધાંતિ, ખોટી રીતે દબાવવું નહીં, ખોટું કોઈનું કરવાનું નહીં, ખોટું કોઈને કરવા દેવાનું નહીં.
ખોટું કરવું નથી.
સમાજમાં મદદ કેને કેવી રીતે થવું એ નાનપણથી જ રીતે એનામાં આવેલું આવે છે.
હજી કે કોઈથી ખોટું દબાવવું નહીં, ખોટું કોઈનું કરવું નથી, ખોટું આપણે પાંચ રૂપિયા કોઈના જોતા નથી, આવી ગયા હોય દઈ દેજો.
પણ આપણે આપણે કોઈનું જોતું નથી, આપણે કોઈનું ખોટું નથી કરવું, બરોબર?
હા,
તો હું કામ દબાય? આપણે આપણે કોઈની ચાપલુસી કરવી હોય, આપણે કોઈની હાજીજીજી કરવી હોય તો આપણે દબાય. માતાજી, નાનપણ અર્જુનભાઈનું કેવું રહ્યું?
નાનપણ અર્જુનભાઈ ખૂબ કામ કર્યા.
પછી એને ભગવાન સદબુદ્ધિ દીધી કે મોટા થયા કે હવે આ ગૌ માતા દુખી છે ને આ ગૌ માતાને આપણો કંઈક ભગવાન અવતાર મનુષ્યનો દીધો તો આપણે કંઈક પરસુવાથી ડગલા ભરી એવી એને દીધી.
અને અને આ કારણે અર્જુનભાઈને બદનામ કરવાનું ષડયંત્ર હાલે છે. જે અર્જુનભાઈ કાગળ મૂક્યો છે તમારા નામનો, બરોબર? તમે જે લખીને મૂક્યો એ કાગળ મૂક્યો છે, બરોબર? એમાં એવું કહે છે કે અર્જુનભાઈએ પૈસા ખોટા કર્યા છે.
કોઈના પૈસા ખોટા કર્યા હોય ને તો અમે દેવા તૈયાર છે. હું એની માં બોલું છું જનેતા.
હા
કોઈ પણ બાબત આવીને કહી દે કે આજે અર્જુનભાઈ પાંચ રૂપિયા અર્જુનભાઈ ખોટા કર્યા હોય ને તો અમે દેવા એને ભરવા તૈયાર છે.
હા. અને બધા ઘણા એમ કહેતા હોય કે એને કઈ કામ ધંધો નથી.
કામ ધંધો એની ખૂબ કર્યા અને આ પગલા ભરોતા ખરા, કામ ધંધો નથી તો તમે કામ ધંધા ના હોય એ ભરોતા ખરા કહો. આ એનો દીકરો કહો ભરી જાવ ને પરસુવાથી ડગલા, ખબર પડી જાય ને.
એ વાત તમારી હાવ સાચી છે કે કેમ કે કામ ધંધો નથી એમ જે કહે છે, બરોબર?
હા હા
પણ હાવ સુવાર્થ વગર ના, બરોબર?
હા હા, કોઈ જાતનો સુવારત નથી અર્જુનભાઈને, કોઈ જાતની આવક નથી, બરાબર.
આ કોક હા એમાં તો કઈ આવક તો છે જ નહીં કઈ, બરોબર? તો એક ડગલું માંડી પોતાનો સમય ખર્ચી, પોતાની યુવાની ખર્ચી, પોતાનો જે મનુષ્ય દેહનો જે કિંમતી સમય છે યુવાનીનો સમય કહેવાય, બરોબર?
હા હા, ખર્ચી ભરીતા જો. હા, કેવાય લાવમાં
અત્યારે બધા પૈસાની લાઈનમાં છે, તો એ એ સમય ખર્ચી અને અત્યારે ગૌ માતા માટે થઈને ફરે છે. તો અર્જુનભાઈ એક સારું કાર્ય કરે છે. અને આ આના માટે તમે ખાસ તમે કહો જે આ આજે અટાણે એમ કહે છે કે જે પૈસા ખોટા કર્યા છે, તો એના વિશે તમે શું કહો?
અમે એના વિશે એમ કહીએ કે જેની ખોટા કર્યા હોય ને અમારા હામાં આવીને ઊભીને કહે કે અર્જુનભાઈ આના એટલા રૂપિયા ખોટા કર્યા, એના અમે દેવા તૈયાર છે.
હા હા
હું છેલ્લી બાકી મજૂરી કરી હતી ને હજી કરી લઈ, મજૂરી કરીને પણ ભરી દઈ, પણ અર્જુનભાઈને ખોટો શું કરે ને પાડો.
હા. અને ન હોય તો હું ન હોય તો એને
હા, તો ઈ ને ભગવાન આપણે પછી બીજું શું કરી શકીએ?
એને એને દ્વારકા વાળો ભોગે.
દુબારા.
કે માતાશ્રી, કે અર્જુન નાનપણથી ઉછેર તમે કઈ રીતે કરેલો છે?
અર્જુનભાઈને નાનપણથી એક જ અમારી ભગવાન સામે પ્રાર્થના કે દ્વારકાધીશ તમે આને સદબુદ્ધિ દેજો, હારે માર્ગે વારજો અને સારા કામ કરવા દેજો.
હમ તો જ્યારથી આપણે અર્જુનભાઈ આજે લગભગ ઘણા સમયથી અમે ભાઈ તો ટચમાં છે અને ખાસ કરીને પહેલા મીડિયાના મારફતથી આવ્યા, ગૌ સેવા એને ચાલુ કરી, બરોબર? તો આજે ઘરથી કેટલા વર્ષથી દૂર છે અર્જુનભાઈ?
અર્જુનભાઈ દૂર છે ને દસ વર્ષ થયા, દસમું વર્ષ હાલે.
દસ વર્ષ, દસ વર્ષ ત્યાં દૂર છે. અને અર્જુનભાઈ જ્યારે દિલ્હી ધરણા ઉપર બેઠા હતા છસો ને ત્રણ દિવસ જેવું, તો ત્યારે એક તમારી માતા તરીકેની તમારી જે લાગણી હતી અને જે તમને ક્યાંક ને ક્યાંક ચિંતા સતાવી રાખતી, તો એના વિશે થોડુંક કયો.
એના વિષય એ છે કે જો ત્યાં દીકરો બેઠો હોય ને માને ચિંતા તો હોય ને, પણ એક દ્વારકા વાળાની પ્રાર્થના કે દ્વારકા વાળા તમે આમાં એને જેને માર્ગ માર્ગ લીધો ને એ માર્ગે તમે સદબુદ્ધિ દેજો, આપણી આ માગણી.
હા, થાય થાય સ્વાભાવિક. તો તો આ આ ગૌ માતાના કાર્ય કરવા બાબતથી અને ખૂબ પ્રસિદ્ધ નામના મળી, એના વિશે તમારો શું આમ ટૂંકમાં વિચાર તમારા પ્રગટ કરો?
અમારો વિચાર એ કે ભગવાન જો આ માર્ગ લીધો એને ગૌ માતા બધાને આ રાજકારણ એને બધાને બધાને કહીએ તો એ આ એનો જે માર્ગ લીધો એ પાર ઉતારે.
ઘણા બધા એને સન્માન એવોર્ડ આપણા આપણા ક્ષેત્રમાં, આખા ગુજરાતમાં અને ગુજરાતની બહાર બીજા રાજ્યોમાં એ એક મોટી પ્રસિદ્ધિ કહેવાય.
હા,
તો આજે એક વસ્તુ, બીજી એક વસ્તુ તમને કહું, એને જેલવાસ ગયો તમને કેટલા દિવસ પછી ખબર પડી હતી? ભાવનગર જેલમાં ગયા છૂટ્યા ત્યારે છે.
અમને મહિનાથી ખબર પડી ભાઈ, અમને ખબર તો છૂટાઈ મોજ ખબર પડી થોડીક કે થાય કે જેલ.
આ એક એવા સામાન્ય પરિવારમાંથી આવે છે,
અમે તો વાઈટ જોઈએ રાખતા હતા ઘેર.
એક સામાન્ય પરિવારમાંથી આવે છે અને એના સંઘર્ષ દરમિયાન એને સમય મળે ત્યારે એના માતૃશ્રી સાથે વાત કરે. એટલે ટૂંકમાં એના ઘરેથી તો એવી ખબર હતી ગાય માટે થઈને જ લડત કરે છે, એટલે હશે ક્યાંક ટૂંકમાં એને કામ કરતા હાથે, પણ એને મેન વાત એ છે કે જેનો દીકરો જેલમાં ગયો અને ઓલા ભાઈ ત્રીસ દિવસ સુધી જેલમાં ગયો અને એ પછી છૂટ્યા નહીં પછી એને ખબર પડી. તો આ વાત એ પહોંચાડવી જરૂરી છે. કેમ કે પ્લેટફોર્મના માધ્યમથી મને આજે પચાસ હજાર જણા સાંભળતા હોય, એક લાખ જણા સાંભળતા હોય, બરોબર, અને હું એમ કહી દઉં કે અર્જુનભાઈ છે આમ છે ને તેમ છે ને ઓલું છે, તો એમાંથી પચાસ હજાર કે લાખ જણામાંથી પાંચ હજાર માણસને એમ થાય ને કે અર્જુનભાઈ આવો છે, તો વિચાર તો કરો, તમે કલ્પના તો કરો તો એના વિશે કેટલી નેગેટિવ, પાંચ હજાર જણા સાંભળે ને એ બીજાને કે કેટલું થાય નેગેટિવ. એટલે સાચી વાત પહોંચાડીને સમાજ પાસે એ પણ એક નૈતિકતાની ફરજ છે સજ્જન માણસની. તો બીજા નંબરમાં કે આજે મેં એક વસ્તુ જોઈ છે કે લેટર જાહેર કરેલો છે તમારા નામનો, પરવરિશથી લઈને બધી, તો એમાં એક એવો ઉલ્લેખ છે કે એના ઉપર એક એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે અર્જુનભાઈએ કોકના પૈસા ખોટા કર્યા છે, બરોબર. તો એમાં તમે એવો ઉલ્લેખ કર્યો છે જો કોઈ મારા દીકરાએ પૈસા કોઈના ખોટા કર્યા હોય તો પુરાવા સાથે રજૂ કરે એટલે આપણે એના પૈસા આપી દેવા છે.
પણ એ જો કોઈના કર્યા હોય તો એ અમને કીએ.
હા હા બરોબર છે,
દસ વર્ષ ત્યાં બહાર છે કે એને કોઈને પાંચ રૂપિયા ખોટા કર્યા હોય તો અમને આવીને કે ભાઈ તમારા પાંચ રૂપિયા અર્જુનભાઈ અમારે ખોટા કર્યા, અમે દેવા તૈયાર છે કોઈ પણ બાબતમાં.
હા બરોબર. જો આ આ વસ્તુની ખાસ નોંધ લેજો, જે માણસ પોતે કહે છે, પોતાના માતૃશ્રી કહે છે, એકદમ સામાન્ય ઘરમાંથી આવે છે, આ કહે છે. હવે બીજા નંબરમાં આને સત્ય સુધી પહોંચાડવી જરૂરી છે, અને જો આ ન સાબિત કરે તો આ જે વ્યક્તિ જેને આને આ ઉપર આક્ષેપ લગાડ્યો એના ઉપર માનહાનિનો કાલ દાવો કરી શકશે. એટલે ખાસ કરીને મિત્રો વિડીયો શેર કરજો, અને ખાસ કરીને કે આવા જે ગૌભક્ત નાના મોટી ગૌશાળાને પ્રમોટ કરે, કોઈ લુલી લંગડી બીમાર ગાયોની ગૌશાળા હોય, નાના મોટું ફંડ જોતું હોય એના માટે તેને આખા ગુજરાત સમગ્ર ભા જેટલું એનું નેટવર્ક એનું ક્ષેત્ર છે બધાને આહવાન કરે, જેટલી મળતી મદદ થાય એના પહોંચાડવાનો પ્રયત્ન કરે. પછી બળદ આશ્રમ હોય, કોઈ સારો ખેડૂત બળદ હાચવીને ગઈઢો રાખતો હોય એને બિરદાવે, કોઈ નાના મોટી ગૌશાળા પોતે આમ આમ હલાવતું હોય એને બિરદાવે. એટલે ખાસ કરીને ગાય ઉદ્દેશ્ય કે ગાય બચે કઈ રીતે, ગાયનું સંવર્ધન કઈ રીતે સારું થાય, એ બધી જ વસ્તુ બિરદાવે. અને નાના મોટા કેટલા બધા મુદ્દાઓ, એમાં એક મુદ્દો તમને યાદ દેવડાવું, ઘણા બધા મુદ્દાઓ છે.
ટિકટોક બેન્ડ કરાવવાનું આંદોલનમાં અર્જુનભાઈનો એક અહેમ રોલ છે, જેને આંદોલન ચાલુ કર્યું હતું, ટિકટોક બેન્ડ થયું. પછી બીજા એક બીજી એક વસ્તુ કહું, તમને કોઈને ખબર નહીં, કેમ કે આ વસ્તુ સાચી આવી જરૂરી છે. એસટીમાં કચરા કચરા ટોપલી હોય ને, કચરા ટોપલી એસટી બસમાં નહોતી, એ અર્જુનભાઈએ માંગ મૂકી રાજ્ય સરકારને એમ થયું કે ના ખરેખર આ વસ્તુ જરૂરી છે. એવું નથી કે સરકાર આપણા ઉપર ખોટા કેસ કે એવું કંઈ કર્યું હોય તો એના વિરુદ્ધમાં આપણે કઈ કાયમી માટે ઓલું જ બોલી રાખવાનું, બરોબર? જે હારા જે પ્રશ્ન હોય એ મૂકી અને સરકાર પોઝિટિવ વલણથી લે પણ છે, નથી લેતા એવું નહીં અર્જુનભાઈને. એટલે ખાસ કરીને સારી વસ્તુ એને સ્વીકારવી જોઈએ. અને આ માણસ માત્ર ને માત્ર ગૌ સેવા, ગાયને બચાવો, ગાયનું ટૂંકમાં સંરક્ષણ કેવી રીતે થાય, ગૌચર કેમ બચે, આ બધા મુદ્દા માટે લડત કરે છે. પણ આમાં ક્યાંક ને ક્યાંક રાજકારણના ષડયંત્રથી આવા કેટલા નવયુવાઓને દબાવવામાં આવે અને બદનામ કરી અને સમાજથી અને સામાજિક જીવનથી દૂર કરી અને ક્યાંક ને ક્યાંક એક એવી એવી જગ્યાએ મજબૂર કરવામાં આવે જેથી કરીને એનો અતો પતો ખોવાઈ જાય. મારી એક છેલ્લો એક પ્રશ્ન કે અર્જુનભાઈને કઈ વ્યસન ખરું કઈ?
અર્જુનભાઈને કોઈ જાતનું વ્યસન નહીં. અર્જુનભાઈ પોતાના જ નથી પણ એની ઘણા બધા મુકાવી દીધા.
હા, એ તો મને ખ્યાલ છે, વ્યસન મુક્તિ માટેના થઈને ઘણા બધા અભિયાન એને ચલાવ્યા છે ને બધું ખૂબ સારું કર્યું. એટલે ખાસ કરીને વિડીયો શેર કરજો અને આવા યુવાનોને મારા માધ્યમથી નહીં, તમારા માધ્યમથી આપણા આજુબાજુમાં જે કોઈ સામાજિક કાર્ય કરતા હોય એને બધાને સપોર્ટ કરવો જોઈએ. જય ગૌ માતા.